હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. ટિફિનમાં આપવા માટે તો એક શાહી બાદશાહ કહેવાય, તે શું હશે તે તમે જરા જણાવશો? તો તે છે સેવ ટામેટાનું શાક. ઘરમાં કોઈ શાક ના હોય અને આપણને એમ થાય કે ઝટપટ કયું શાક બની જાય, તો તરત જ વિચાર આવે કે ચાલો સેવ ટામેટાનું શાક બનાવીએ. અને ખૂબ જ ઓછા સમયમાં બની જતું હોય તો તે કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવીશું આજે સેવ ટામેટાનું શાક. અને તેમાં પણ એક ટ્વિસ્ટ એટલે કે ગ્રીન ઓનિયન સાથે બનાવીશું. આજે જરા અવાજમાં ખૂબ જ ડિફરન્ટ આવશે, કારણ કે આજે તબિયત થોડી સારી નથી, તો પણ આપણે આજે સેવ ટામેટાનું શાક તો બનાવીશું જ. તો તેના માટે સૌપ્રથમ આપણે એક નોનસ્ટિક પેન લીધી છે, તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લેવાનું છે. સિંગ તેલ જ લીધું છે. અડધી ચમચી રાઈ, રાઈ તતડે પછી આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીએ. જીરું સરસ ખીલી જાય પછી આપણે એક પિંચ જેટલી હિંગ એડ કરવાની છે. હિંગ એડ કર્યા પછી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટને એક ચમચી જેટલી એડ કરવાની છે અને તેને સરસ સાંતરવા દેવાની છે. મીન્સ આદુ મરચાં અને લસણની કચાશને દૂર કરવાની છે. પછી આપણે આ રીતે ઝીણી ઝીણી સમારીને લીલી ડુંગળી એડ કરીએ. તે લગભગ મેં ચારથી પાંચ જેટલી લીલી ડુંગળી લીધેલી છે, મીન્સ આશરે દોઢસો ગ્રામ જેટલી, દોઢસોથી બસો ગ્રામ. હવે આપણે ડુંગળીને સાંતરવા માટે ઢાંકી અને રહેવા દઈએ. એકથી બે મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે ડુંગળી સરસ ચડી ગઈ છે. હવે આપણે તેમાં બારીક સમારેલા ટામેટાને એડ કરીએ. તે પણ ત્રણ જેટલા જ લીધેલા છે, મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે ચોપ્ડ કરી અને આપણે લીધેલા છે. ટામેટા જલ્દી સોફ્ટ થાય તેના માટે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીએ અને પછી તેને સરસ મિક્સ કરી અને ઢાંકી અને એકથી બે મિનિટ માટે ચડવા દઈએ. હવે આપણે ચેક કરી લઈએ કે ટામેટા ચડી ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. ઘરે ઘરમાં બનતું સેવ ટામેટાનું શાક કોને ના ભાવે? ખૂબ જ ભાવે છે બધાને. તો તમને કેવું ભાવે છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારું ફેવરેટ શાક કયું છે તે પણ ચોક્કસથી કોમેન્ટ સેક્શનમાં કહેજો મને. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચોથાઈ ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને એક ચોથાઈ ચમચી ગરમ મસાલો એડ કરીએ અને પછી સરસ આ રીતે મસાલાને શેકાવા દઈએ. મસાલા સરસ શેકાઈ જાય માટે આપણે એક મિનિટ માટે ઢાંકીને રાખ્યું હતું. તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે અને મસાલા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે સરસ મસાલા ચડી ગયા છે પછી એક ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરીએ, જેથી કરી શાકની જે પ્રોસેસ છે ચડવાની તે ધીમી ના થઈ જાય. અને આ રીતે સેવ ટામેટાનો રસો સરસ ચડી જાય, ઉકળે પછી આપણે તેમાં એક વાટકી જેટલી ઝીણી સેવ હોય છે તે એડ કરી દઈએ. સેવને પણ આ રીતે સરસ મિક્સ કરી લઈએ. જો તમને આનાથી વધારે રસાવાળું ભાવતું હોય તો તમે વધારે પાણી એડ કરી શકો છો. હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલી વધારે સેવ એડ કરીએ. સેવ એડ કર્યા પછી આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈએ. ઉપરથી કોથમીરના પાનથી સ્પ્રિંકલ કરીએ. તો તૈયાર છે ખૂબ જ યમી, ટેસ્ટી અને બધાને જ ભાવતું હોય તેવું સેવ ટામેટાનું શાક. એકાદ મિનિટ માટે રહેવા દીધું. તમે જોઈ શકો છો કે સેવ ટામેટાનું શાક જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું બન્યું છે ને. જો ફ્રેન્ડ્સ, તમારે આ રીતે બીજી પણ શાકની recipe વધારે જોઈતી હોય, વધારે મીન્સ વીડિયો જોઈતા હોય તો આપણે બીજા પણ મૂકીશું, તો કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું ના ભૂલતા. આ શાકને તમે ભાખરી, બાજરીના રોટલા, જુવારના રોટલા, રોટલી સાથે સર્વ કરી શકો છો. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ recipe માં. Thank you for watching.
આજની recipe પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.